નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કહેવાય છે કે એક સ્ત્રી બીજા લોકો માટે ઘણું બધું કરી શકે છે. તેવી જ રીતે આ સ્ટોરીમાં આવતી વૈશાલી નામની મહિલાએ તો એવો એક નવો રસ્તો બનાવ્યો છે અને તે ઘણા બધા લોકોનો સહારો બની છે. તો મિત્રો, યુવાન, વૃદ્ધ અને વડીલોએ પણ આ સ્ટોરી સાંભળવાની ખાસ જરૂર છે. આ સ્ટોરી ખાલી વાર્તા નથી, પરંતુ આ સ્ટોરી બે પેઢીને કંઈક નવો સંદેશો આપે છે. તો મારી વિનંતી છે કે અહીંયા સુધી આવ્યા છો તો થોડો સમય કાઢીને આ વિડીયોને અંત સુધી એકવાર જરૂર સાંભળજો. વિડીયોને લાઇક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તથા કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ આ સ્ટોરી. મિત્રો, ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના એક નાના એવા ગામમાં જેતપુરમાં સાડીની મિલમાં કામ કરતા સુરેશભાઈ અને નૈનાબેનને ત્રણ દીકરીઓ હતી, પ્રિયંકા, નેહા અને વૈશાલી. જો આર્થિક રીતે જોવા જઈએ તો તેમનું કુટુંબ ખૂબ જ સુખી અને સંપન્ન કહી શકાય તેવું ન હતું, પરંતુ ખાધે પીધે સુખી કહી શકાય તેવું સુરેશભાઈનું કુટુંબ જરૂર હતું. સુરેશભાઈની ત્રણેય દીકરીઓમાં વૈશાલી સૌથી નાની હતી અને વૈશાલીની બે મોટી બહેનો પ્રિયંકા અને નેહાના તેમના ગામની બાજુમાં જ આવેલા જૂનાગઢમાં ખાધેલા પીધેલા સુખી કહી શકાય તેવા કુટુંબમાં લગ્ન થઈ ગયા હતા. હવે સુરેશભાઈ અને નૈનાબેનને માથે તેમની સૌથી નાની દીકરી વૈશાલીની જ જવાબદારી બાકી રહી હતી. વૈશાલી પહેલેથી જ ખૂબ જ હોશિયાર હતી અને ઘરકામમાં પણ ખૂબ જ સારી આવડતવાળી હતી અને સ્વભાવે પણ ખૂબ જ શાંત અને મળતાવડી હતી. વૈશાલી દેખાવમાં પણ સુંદર કહી શકાય તેવી હોવાથી વૈશાલી હજુ તો જ્યારે કોલેજના ત્રીજા વર્ષમાં જ હતી ત્યાં તો તેની નાતમાંથી એના માટે માગા આવવાના શરૂઆત થઈ ગઈ હતી. સુરેશભાઈ અને નૈનાબેન બંને પણ વૈશાલીના લગ્ન તેની મોટી બે બહેનોની જેમ જ ખાધે પીધે સુખી હોય તેવા ઘરમાં ગોઠવાઈ જાય તે માટે મનોમન ભગવાનને પ્રાર્થના કરતા રહેતા હતા. સુરેશભાઈના એક નજીકના સંબંધી એક દિવસ વૈશાલી માટે રાજકોટમાં રહેતા એક કુટુંબની વાત લઈને આવે છે. તેમની વાત સાંભળીને વાત ઉપરથી તો સુરેશભાઈ અને નૈનાબેનને એમના કુટુંબ કરતાં ઘણું સારું અને સુખી સંપન્ન તેમજ બીજી બધી જ રીતે પણ યોગ્ય કુટુંબ લાગે છે. એટલે પછી વૈશાલીનો સંબંધ જોવાનો પ્રોગ્રામ નક્કી કરવામાં આવે છે અને હવે નક્કી થયેલા દિવસે સુરેશભાઈના નજીકના સંબંધી મૂર્તિઓ અને તેમના માતા પિતાને લઈને સુરેશભાઈના ઘરે આવે છે.
રાકેશભાઈ અને માલતીબેનનું કુટુંબ મધ્યમ વર્ગીય કહી શકાય એ પ્રમાણેનું હતું. એમને સંતાનમાં એક દીકરો પરાગ અને એક દીકરી સેજલ હતી. જે પરણીને તેના સાસરિયામાં ઘણી સુખી હતી અને પરાગ માટે જોવાનું ચાલુ હતું. પરાગ તેનો અભ્યાસ પૂરો કરીને રાજકોટમાં જ એક પ્રાઇવેટ કંપનીમાં મેનેજરની પોસ્ટ પર જોબ કરતો હતો. પરાગ પણ ઊંચો અને એક વડિયા બાંધાનો ગૌવર્ણો દેખાવમાં સરસ કહી શકાય તેવો હતો. પછી બંને કુટુંબ વચ્ચે ચા પાણીની અને વાતચીત ગોઠવાઈ. વૈશાલી અને પરાગને પણ ઘરના બીજા રૂમમાં વાતચીત કરવા માટે થોડીવાર મળે છે. બંને પોતાના વિશે એકબીજાને જણાવે છે અને પરસ્પર પરિચય થવાનો પ્રયાસ કરે છે. લગભગ એક દોઢ કલાકની મીટિંગ પછી રાકેશભાઈ, માલતીબેન અને પરાગ ત્રણેય વિદાય લે છે. રાકેશભાઈ, માલતીબેન અને પરાગના ગયા પછી સુરેશભાઈ અને નયનાબેન વૈશાલીને બોલાવીને તેમની પાસે બેસાડે છે. ત્રણેય જણ મળીને છોકરાના કુટુંબ વિશે વાતચીત કરે છે. ત્રણેયની વાતચીત પરથી આમ તો બધી રીતે યોગ્ય કહી શકાય અને આમ પણ પોતાના પ્રમાણે મધ્યમવર્ગી એ પણ ખાધે પીધે સુખી કહી શકાય તેવું નાનું કુટુંબ હતું. વૈશાલીને પણ પરાગ પસંદ આવ્યો હતો અને પરાગને પણ વૈશાલી બધી જ રીતે પસંદ પડેલી. અરસપરસ બંને કુટુંબોને બધું જ બરાબર લાગતા વૈશાલી અને પરાગની વાત આગળ વધે છે અને બંને કુટુંબો મળીને તેમની બંનેની સગાઈનું શુભ મુહૂર્ત નક્કી કરે છે. નક્કી કરેલા શુભ દિવસે પરાગ અને વૈશાલીની સગાઈ થાય છે. વૈશાલી પણ પોતાના કરતાં એક બે ડગલાં ઊંચી કહી શકાય એવું ઘર મેળવીને ખૂબ જ ખુશ હતી અને વૈશાલી અને પરાગ વચ્ચે ફોન પર ઘણીવાર વાતચીત પણ થતી હતી અને ક્યારેક રજાઓમાં ફરવા પણ જતા હતા અને સગાઈ થયા પછી વૈશાલી તહેવારમાં કંકુ પગલાં કરવા માટે તેના સસરાના ઘરે પણ ગઈ હતી. પરાગ સાથે સગાઈ થવાથી વૈશાલી બધી જ રીતે ખૂબ જ ખુશ હતી. હવે લગભગ સાત આઠ મહિના પછી પરાગ અને વૈશાલીના લગ્નની તારીખ નક્કી કરવા માટે બંને કુટુંબો મળે છે અને લગ્નનો શુભ દિવસ નક્કી કરવામાં આવે છે અને પરાગ અને વૈશાલીના ખૂબ જ ધામધૂમથી લગ્ન થાય છે અને વૈશાલી લગ્ન કરીને જ્યારે સાસરે આવે છે ત્યારે વૈશાલીને ખબર પડે છે કે તેના સસરાના ઘરમાં પહેલેથી જ માલતીબેનનો દબદબો અને શાસન ચાલતું હતું. તેમના આખા ઘરમાં માલતીબેનનું જ વર્ચસ્વ હતું. જો માલતીબેન કહે તો રાત અને માલતીબેન કહે તો દિવસ એવું તેના ઘરમાં માલતીબેનનું સામ્રાજ્ય હતું. માલતીબેનના સ્વભાવને રાકેશભાઈ અને પરાગ બંને ખૂબ જ સારી રીતે ઓળખતા હતા, પરંતુ રોજબરોજના ઝઘડા કરવા કરતાં માલતીબેનના સ્વભાવ સાથે એડજસ્ટ થઈ જવાનું તે બંને બાપ દીકરાને યોગ્ય લાગતું હતું. તેથી જ માલતીબેન જેમ કહે તેમ રાકેશભાઈ અને પરાગ કરતા રહેતા હતા. પરાગ અને વૈશાલીના લગ્નની શરૂઆતનો એકાદ મહિનો તો ઘરમાં બધું જ બરાબર અને સુવ્યવસ્થિત કહી શકાય તેવી રીતે ચાલ્યું અને વૈશાલી પણ સાસરે આવીને નવા ઘરની રીતભાત પ્રમાણે તમામ લોકોની સાથે ભળી જવાનો પ્રયાસ કરે છે. માલતીબેન રાકેશભાઈ અને પરાગ ત્રણેયની તમામ જરૂરિયાતોનું બધી જ રીતે ધ્યાન રાખે છે અને ઘરની તમામ જવાબદારીઓને ખૂબ જ સારી રીતે નિભાવે છે. પરંતુ માલતીબેન તેમના અને તેમના કર્કશભર્યા સ્વભાવના પ્રમાણે વૈશાલીના દરેક નાના મોટા કામ પર નજર રાખતા રહે છે. વૈશાલીના દરેક કામોમાં તેને ટોકતા રહે છે, પરંતુ વૈશાલી તેમના તમામ કામમાં સેટ થવાનો પ્રયાસ કરતી રહે છે. માલતીબેન ગમે તેટલું કસકસ કરે પણ વૈશાલી તેના સ્વભાવ પ્રમાણે વાતને સારી રીતે લેવાનો જ પ્રયાસ કરે છે. પરંતુ પરાગ તો આખો દિવસ ઓફિસે હોય છે, પણ રાકેશભાઈ આ બધું જોયા કરે. તેમને પણ પોતાની પત્ની માલતીનું વૈશાલી સાથેનું આવું વર્તન બિલકુલ ગમતું નહીં, પરંતુ વહુની સામે માલતીબેનને કશું કહી શકતા નહીં. આમ કરતાં કરતાં પરાગ અને વૈશાલીના લગ્નને બે વર્ષ પસાર થઈ જાય છે, પરંતુ હવે તો માલતીબેનનો સ્વભાવ સુધરવાના બદલે વધારે ને વધારે બગડતો જ જાય છે. તેમની જોહુકમી તો દિવસે ને દિવસે વધતી જ જાય છે. પરાગ અને વૈશાલીને લગ્નના બે વર્ષ સુધી તો કોઈ સંતાન ન હોવાથી માલતીબેન હવે તો વાતે વાતે વૈશાલીને મેણા અને ટોણા મારતા રહે છે. અત્યાર સુધી સાસુના બધા જ મેણા અને ટોણા સહન કરીને પણ ઘરમાં એક સંસ્કારી વહુ બનીને રહેતી વૈશાલીથી પોતાની સાસુ માલતીબેનની આ વાત ઘણી સહન નથી થઈ શકતી, પરંતુ તે પોતાનું કાળજું કઠણ કરીને આ કડવો ઘૂંટડો પણ પી જાય છે. અને પરાગ પણ રાત્રે થાકીને ઓફિસેથી આવતો હોય એવું વિચારીને વૈશાલી કદી પરાગને પણ આ વિશે કોઈ દિવસ ફરિયાદ નથી કરતી અને ચૂપચાપ બધું જ સહન કર્યે જાય છે. પરંતુ વૈશાલીની સહનશક્તિની માલતીબેન ઉપર કોઈ જ સકારાત્મક અસર થતી નથી અને ધીમે ધીમે માલતીબેન પરાગને પણ વૈશાલીના વિરોધમાં ઉશ્કેરવાનું શરૂ કરે છે અને કહે છે કે વૈશાલીને ઘર સાચવતા નથી આવડતું અને વૈશાલી તને સંતાનનું સુખ પણ નથી આપી શકતી અને તું જ્યારે ઓફિસ જતો રહે છે પછી વૈશાલી અમારું ધ્યાન પણ બરાબર રાખતી નથી. આવી હજારો વાતો કરી કરીને માલતીબેન પરાગનું પણ બ્રેઇન વોશ કરવાનો પ્રયાસ કરતા રહે છે.
પરંતુ પરાગ વૈશાલીને કશું જ કહેતો ન હતો, કારણ કે પરાગ તેના મમ્મીનો કર્કશ સ્વભાવથી ખૂબ જ સારી રીતે પહેલેથી જ પરિચિત હતો. આવી જ રીતે બીજા છ મહિના પણ પસાર થઈ જાય છે. પછી માલતીબેન એક દિવસ પરાગ ઉપર દબાણ કરે છે કે આપણે વૈશાલીને કાઢી મૂકીએ, તારે જો સંતાન ન થાય તો આખી જિંદગી તમે કેવી રીતે જીવશો? પરાગ અને રાકેશભાઈનું માલતીબેનના દબાણ સામે કશું જ ચાલતું નથી અને એક દિવસ જ્યારે રાકેશભાઈ અને પરાગ ઘરે ન હતા ત્યારે માલતીબેન આ બાબતે વૈશાલી સાથે ખૂબ જ ઝઘડો કરીને વૈશાલીને ઘરમાંથી ધક્કો મારીને કાઢી મૂકે છે. ત્યારે પોતાના ઘરના ઉંબરાની બહાર પગ મૂકતા જ વૈશાલી લગભગ બેભાન જેવી થઈ ગઈ હતી અને હવે શું કરવું તે વૈશાલીને કશું જ સમજાતું ન હતું. વૈશાલીને ત્યારે એક ક્ષણ માટે વિચાર આવે છે કે કે જો હું આ રીતે મારા મમ્મી પપ્પાના ઘરે જઈશ તો મારા મા બાપનું શું થશે, એમના ઉપર શું વીતશે? આવા અનેક વિચારો તેને ધ્રુજાવી મૂકે છે. પરંતુ જ્યારે વૈશાલી પાસે તેના માતા પિતાના ઘરે જવા સિવાય બીજો કોઈ જ વિકલ્પ પણ ન હતો. સ્ત્રીની જાત એકલી જાય તો ક્યાં જાય? પછી વૈશાલી જેમ તેમ કરીને એસટી બસ પકડીને પોતાના પિયર બગસરા પહોંચે છે. દર વખતે હસતા મોઢે આંટો દેવા આવતી દીકરીનું આજે આમ પડેલું અને રોયેલું મોઢું જોઈને વૈશાલીના મમ્મી નયનાબેન તો કંઈક અશુભ બન્યું છે એવું તરત જ સમજી ગયા હતા અને પોતાની દીકરીને મીઠો આવકારો આપે છે અને વૈશાલી પણ નીચું મોઢું કરીને ગુમસુમ બેસી રહે છે. ત્યારે નયનાબેન હળવેકથી વૈશાલીને પૂછે છે કે શું થયું છે બેટા વૈશાલી? ત્યારે ખૂબ જ ભારે હૈયે વૈશાલી પોતાની મમ્મીને આખી ઘટના વિશે અને બે વર્ષના તેના લગ્ન જીવનની આપવીતી કહી સંભળાવે છે. ત્યારે વૈશાલી તેના સાસરે ખૂબ જ સુખી છે એવું સમજતા નયનાબેન અને સુરેશભાઈ વૈશાલીને પડેલું દુઃખ સાંભળે છે ત્યારે તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે. પોતાની સંસ્કારી દીકરીએ તેના મા બાપને કોઈ પણ જાતની ચિંતા ન થાય તે માટે બે વર્ષ સુધી કેટકેટલું સહન કર્યું તેની આજે તેમને ખબર પડે છે. વૈશાલીની આખી વાત સાંભળીને સુરેશભાઈ અને નયનાબેન બંને વૈશાલીને સાંત્વના આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેના ગરીબ મા બાપ વૈશાલીના સાસરિયા સામે કોઈ જ અવાજ ઉઠાવી શકવા માટે સક્ષમ નથી. તેથી થોડા દિવસ વૈશાલીના આમને આમ જ પિયરિયામાં વીતે છે અને પછી વૈશાલી એક દિવસ વિચારે છે કે હું મારા મા બાપ ઉપર બોજ બનીને આમને આમ કેટલા દિવસ રહીશ?
તેથી વૈશાલીએ પોતાનું મન મક્કમ કરીને તેનું અધૂરું ભણવાનું ફરી પાછું શરૂ કર્યું અને ભણવાની ફીની વ્યવસ્થા કરવા માટે પોતે થોડું ભરત ગૂંથણ અને સીવણનું કામ પણ કરવા લાગી અને પોતાનો ખર્ચો પોતાની જાતે જ ઉપાડવાનો પ્રયાસ કરવા લાગી. બીજી બાજુ પરાગના પપ્પા રાકેશભાઈ ખૂબ જ સજ્જન માણસ હતા. જ્યારે વૈશાલીને માલતીબેને ખૂબ જ કડવા વેણ સંભળાવીને ઘરમાંથી કાઢી મૂકી એ વાતની જ્યારે રાકેશભાઈને ખબર પડી હતી ત્યારે તેઓ અંદરથી હચમચી ગયેલા, પરંતુ પોતાના દીકરા પરાગનું ઘર પોતાની પત્નીના કારણે જ ભાંગી જવાથી રાકેશભાઈ આ કડવો ઘૂંટડો કોઈ પણ રીતે ગળે ઉતારી શકતા ન હતા અને અંદરથી ખૂબ જ દુઃખી અને ટેન્શનમાં રહ્યા કરતા હતા. આવડી ઉંમરે દીકરાનું હર્યુંભર્યું ઘર તૂટતું જોઈને રાકેશભાઈ ખૂબ જ બીમાર રહેવા લાગ્યા હતા અને બીમારીના કારણે એક દિવસ અચાનક જ રાકેશભાઈને હાર્ટ એટેક આવ્યો અને હજુ તો હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ તેમનું મૃત્યુ થઈ ગયું. અને આ બાજુ વૈશાલી તેની સાથે થયેલી અઘટિત ઘટનાને ભૂલીને આગળ વધી જવા માંગે છે. વૈશાલી ભણવામાં તો પહેલેથી જ હોશિયાર હતી એટલે ગ્રેજ્યુએશન પૂરું કરે છે અને એક પ્રાઇવેટ કંપનીમાં વૈશાલી જોબ પર લાગી જાય છે. કામમાં વ્યસ્ત રહેવાની સાથે સાથે વૈશાલી પોતાના દુઃખદ ભૂતકાળને ભૂલવાનો પ્રયાસ પણ કરતી રહે છે. હવે વૈશાલી પોતાના પગારમાંથી પોતાનો ખર્ચો તો ઉપાડી જ લેતી હતી, પરંતુ હવે ઘરમાં તેના માતા પિતાને પણ થોડી ઝાઝી મદદ કરી શકતી હતી અને તેની જિંદગીની ગાડી હવે સારી રીતે ચાલી રહી હતી. પરંતુ વૈશાલીનું નોકરીમાં મન લાગતું ન હતું. પોતાને જે પરિસ્થિતિનો ભોગ બનવું પડ્યું હતું તેવી પરિસ્થિતિનો ભોગ બીજી સ્ત્રીઓને ન બનવું પડે એ માટે વૈશાલી એવી સ્ત્રીઓની માટે કામ કરતી હતી. એક સંસ્થામાં જોઈન્ટ સેક્રેટરી તરીકે નોકરી કરવાની નક્કી કરે છે. શરૂઆતમાં બે ત્રણ રૂમનો ભાડાનો ફ્લેટ રાખીને વૈશાલી વૃદ્ધાશ્રમ અને સાથે સાથે તકતા સ્ત્રીઓને, એટલે કે જેમને સાસરેથી ત્રાસ આપીને પોતાનું ઘર છોડી મૂકવામાં આવી હોય તેવી સ્ત્રીઓને સહારો આપતી મધુવન નામની એક સંસ્થા શરૂ કરી છે. ધીમે ધીમે વૈશાલીના સ્વભાવ અને આવડત અને તરછોડાયેલા વૃદ્ધોની કાળજી લેવાની અને કામ કરવાની આવડતના લીધે તેની સંસ્થાનું ખૂબ જ સારું નામ થઈ જાય છે અને તે ભાડાના ફ્લેટમાંથી હવે મોટી જગ્યાએ સંસ્થાને શિફ્ટ કરે છે. વૈશાલી હવે પોતે સંસ્થાની સંચાલિકા અને ટ્રસ્ટી તરીકે ખૂબ જ સારી રીતે કારીગરી કરી રહી હતી. બીજે બાજુ વૈશાલીના સસરા રાકેશભાઈના મૃત્યુના છ એક મહિના બાદ તરત જ માલતીબેન પરાગને બીજા લગ્ન કરવા માટે દબાણ કરવા લાગે છે.
પરાગ વૈશાલીને ભૂલ્યો નથી કારણ કે તે વૈશાલીને ખૂબ જ ચાહતો હતો, પરંતુ માતાના કડક અને તાનાશાહી ભર્યા સ્વભાવના કારણે પરાગની જિંદગી અને વૈશાલી વગર ઉજ્જડ અને વેરાન બની ગઈ હતી. પરાગને તેની મમ્મીની જોહુકમીના કારણે ના છૂટકે બીજા લગ્ન કરવા જ પડ્યા હતા. પરાગના બીજા લગ્ન એક મધ્યમ વર્ગની સીમા સાથે થયા હતા. સીમાનું પણ પહેલા એકવાર લગ્ન તૂટી ગયેલું હતું. સીમા અને પરાગના કોર્ટ મેરેજ થયા હતા અને લગ્ન કરીને જ્યારે સીમા પોતાના સાસરે આવી ત્યારે માલતીબેન જેવી રીતે વૈશાલી ઉપર જોહુકમી ચલાવતા હતા એવી જ રીતે જોહુકમી સીમા પર પણ ચલાવવાનો થોડો જ દિવસમાં પ્રયાસ શરૂ કરે છે. પરંતુ અહીંયા માલતીબેનની ચાલ ખોટી પડે છે. સીમા માલતીબેનના એક વાક્યની સામે ત્રણ વાક્ય કહી દેતી. માલતીબેનની એક પણ શિખામણ કે વાત સીમા તેના કાને ધરતી નહીં અને પોતાની રીતે જ રસોઈ બનાવે છે અને પોતાની રીતે જ મનમાનીથી રહે છે અને ફુરસદનો બધો જ ટાઈમ મોબાઈલમાં જ પસાર કરતી હતી. આ જોઈને માલતીબેન ખૂબ જ મૂંઝાઈ જાય છે, કારણ કે માલતીબેનનું જોહુકમી ભર્યું શાસન સીમા સામે ચાલતું નથી. પરાગના બીજા લગ્ન કરાવીને માલતીબેને જાણે પોતાના જ પગ ઉપર કુહાડી મારી હતી એવો અનુભવ તેને પોતાને થવા લાગેલો. પરંતુ હવે તો ફરિયાદ પણ કરે તો કોને કરે? હવે તો પરાગને પણ ફરિયાદ કરી શકાય તેમ ન હતી, કારણ કે પોતે જ દબાણ કરીને પરાગને બીજા લગ્ન કરવા માટે મજબૂર કરેલો. હવે તો સીમા અને માલતીબેન બંને સાસુ વહુના ઝઘડા લગભગ રોજનો નિત્યક્રમ બની ગયો હતો. પરંતુ પરાગ પહેલેથી જ તેના મમ્મીને જાણતો હતો એટલે તે સીમાને પણ કશું જ કહેતો નહીં. હવે તો માલતીબેન અને સીમાની વચ્ચે પરાગની પરિસ્થિતિ સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ હતી. સીમાની આંખોમાં હવે માલતીબેન ઘરમાં કાંટાની જેમ ખૂંચતા હતા. સીમા પરાગને રાત્રે બેડરૂમમાં તેની માથી જુદું થવાની વાત કહેતી હતી, પરંતુ એવું કરવું પરાગ માટે શક્ય ન હતું, કારણ કે તેના પપ્પા પણ આ દુનિયા છોડીને ચાલ્યા ગયેલા અને મમ્મીને એકલા છોડીને કેવી રીતે જુદું થવાય? માલતીબેનની આ રોજની ટકટકથી સીમા લગ્નના થોડા જ વર્ષમાં તો તેનાથી સાવ કંટાળી ચૂકી હતી. એક દિવસ માલતીબેન સીમાને તેના મા બાપ વિશે આડાઅવળા મેણા અને ટોણા માર્યા ત્યારે સીમાથી આ બિલકુલ સહન ના થયું એટલે સીમાએ પરાગને કહ્યું, પરાગ, તું તારા કાન ખોલીને સાંભળી લે, હવે આ ઘરમાં હું નહીં અથવા તો તારી મમ્મી નહીં.
જો તું મને રાખવા માંગતો હોય તો તારી મમ્મીને કોઈ પણ વૃદ્ધાશ્રમમાં મૂકી આવ. મારે તારી મમ્મી આ ઘરમાં જોઈએ જ નહીં. પરંતુ પરાગ સીમાને સમજાવવાનો ખૂબ જ પ્રયાસ કરે છે, પરંતુ આજે પરિસ્થિતિ સીમાના માથા ઉપરથી જતી રહી હતી. સીમા કોઈ પણ સામે સમજવા કે માનવા તૈયાર થતી ન હતી અને હવે માલતીબેનને વૃદ્ધાશ્રમમાં મૂકવાની પરિસ્થિતિ આવી અને ઊભી રહે છે. પછી બીજા દિવસે શહેરની આજુબાજુમાં આવેલા વૃદ્ધાશ્રમ ચલાવતી સંસ્થાઓની તપાસ કરવામાં આવે છે. થોડી તપાસ કર્યા પછી એક વૃદ્ધાશ્રમ મળવાની એપોઇન્ટમેન્ટ લેવામાં આવી. સીમા અને પરાગ માલતીબેનને લઈને વૃદ્ધાશ્રમમાં પહોંચ્યા. સીમા, પરાગ અને માલતીબેન ત્રણેય જણા સંસ્થાની અંદર પ્રવેશ કરે છે અને રિસેપ્શન પર પૂછપરછ કરતા પરાગને ખબર પડે છે કે આ સંસ્થાની સંચાલિકા તો તેની પૂર્વ પત્ની વૈશાલી મહેતા છે. આ જાણીને તેના પગ નીચેથી જમીન સરકી જાય છે. વૈશાલી મહેતાનું નામ સાંભળીને પરાગનું હૃદય એક ધબકારો જાણે ચૂકી જાય છે. પરાગ માલતીબેન અને સીમાને આ સંસ્થાની સંચાલિકા વૈશાલી મહેતા છે એ જણાવે છે, પરંતુ હવે એપોઇન્ટમેન્ટ લઈ લીધી હોવાથી પાછળ જઈ શકાય તેમ નથી. થોડી જ વારમાં રિસેપ્શન પર ઓફિસમાંથી ફોન આવે છે અને ત્રણેય જણને અંદર મળવા માટે બોલાવવામાં આવે છે. સીમા, પરાગ અને માલતીબેન ત્રણેય કેબિનમાં અંદર જાય છે અને સામેની ખુરશી ઉપર સંચાલિકા તરીકે વૈશાલી મહેતાને બેસેલા જુએ છે, ત્યારે માલતીબેનની હાલત તો જાણે કાપો તો પણ લોહી ન નીકળે એવી થઈ ગઈ હતી. માલતીબેન માટે તો અત્યારે મોઢું નીચું રાખી બેસવા સિવાય બીજો કોઈ જ ઉપાય નથી બચ્યો. વૈશાલી પરિસ્થિતિને સામાન્ય કરવાનો પ્રયાસ કરતા અને ઓફિસમાં છવાયેલા સન્નાટાને તોડતા પરાગની સામે જોઈને કહે છે કે બોલો, શા માટે આવવાનું થયું? પરાગ પણ વૈશાલીની સામે નજર નથી મેળવી શકતો અને નીચું જોઈને જ કહે છે કે મારા મમ્મી માલતીબેન માટે ફોર્મ ભરવાનું છે. ત્યારે વૈશાલી ફોર્મ ભરવાની બધી જ પ્રોસિજર પરાગને સમજાવી દે છે અને માલતીબેને સંસ્થામાં રાખતા પહેલાં જે કંઈ પણ પ્રાથમિક પેપરવર્ક પ્રોસિજર હોય છે તે પૂરી કરવામાં આવે છે અને પરાગ અને સીમા માલતીબેનને વૈશાલી મહેતાની સંસ્થામાં મૂકીને રવાના થઈ જાય છે. જે વહુને માલતીબેને હેરાન કરવાનું કશું બાકી રાખ્યું ન હતું, આજે એની જ સંસ્થામાં તેને એની જ દેખરેખ હેઠળ રહેવાનો વારો આવે છે. એવું તો માલતીબેને પોતે ક્યારેય પણ સપનામાં પણ નહીં વિચાર્યું હોય, પરંતુ સમય છે ને બધાનો એક સરખો ક્યારેય ચાલતો નથી. આજે માલતીબેન પોતાના ઘર પર રહ્યા ન હતા. પોતાના કડક સ્વભાવના કારણે આજે તો તેણે ઘર અને દીકરો બંને જ ગુમાવ્યા હતા. હવે તેમના માટે આ વૃદ્ધાશ્રમ સિવાય બીજો કોઈ આશરો ન હતો. માલતીબેન તો દીકરાની વહુ તરીકે વૈશાલીને સુખી કરવાની પોતાની ફરજ ચૂકી ગયા હતા, પરંતુ વૈશાલી તેની ખાનદાની અને સંસ્કારના લીધે પોતાની ફરજ ચૂકતી નથી. માલતીબેનને વૈશાલી ખૂબ જ પ્રેમથી પોતાની સંસ્થામાં આવકારે છે અને સ્વીકારી લે છે. દિવસમાં બે વખત જઈને માલતીબેનને પોતે ખબર અંતર પૂછે છે. માલતીબેનને ફાવે છે કે નહીં, માલતીબેનને કંઈ જોઈએ છે એ વિશે પણ સમયાંતરે પૂછપરછ કરતી રહે છે. વૈશાલીનું આવું કોમળ અને ખાનદાનીભર્યું વર્તન જોઈને માલતીબેનને એક સ્ત્રી હોવા પર આજે પોતાની જાત પર નફરત થવા લાગે છે. તેને પારાવાર પશ્ચાતાપ થાય છે. માલતીબેને વૈશાલીની માફી માંગવી છે, પરંતુ તેની જીભ ઉપડતી નથી. વૈશાલીની આંખમાં આંખ મિલાવીને વાત કરવા માટે તેને નજર પણ આજે ઉપડતી નથી. પોતે જ વિના કારણે વૈશાલીનું જીવન બરબાદ કરી નાખ્યું હતું તે ભૂલ તેને આજે સમજાઈ રહી હતી. પોતાની અંદર રહેલો આ પશ્ચાતાપ તેને તેની અંદરથી કોરી ખાઈ રહ્યો હતો અને એક દિવસ હિંમત ભેગી કરીને માલતીબેન વૈશાલીની માફી માંગવાનું નક્કી કરે છે અને બીજા દિવસે સવારે વૈશાલી જ્યારે તેમની ખબર અંતર પૂછવા માટે આવે છે ત્યારે માલતીબેન બે હાથ જોડીને વૈશાલીને માત્ર એટલું જ કહી શકે છે કે મને માફ કરી દેજે બેટા. અને આટલું જ બોલતાની સાથે જ માલતીબેન ધ્રુજકે ને ધ્રુજકે રડી પડે છે. તે આગળ કશું જ બોલી શકતા નથી. વૈશાલી તેની અંદર થઈ રહેલા પશ્ચાતાપને જુએ છે અને તેને માફ કરી દે છે અને તેને સાંત્વના આપવાનો પ્રયાસ કરે છે. જે કંઈ પણ થયું તે ઘટના બનવાની હતી એમ કહીને વૈશાલી માલતીબેનને થોડા હળવા કરવાનો પ્રયાસ કરે છે. માલતીબેનને જીવનના અંત સુધી વૈશાલી પોતાની સંસ્થા મધુવનમાં ખૂબ જ સારી રીતે પ્રેમથી સાચવે છે. માલતીબેન પોતાના ઉગ્ર અને કસમકસ સ્વભાવના કારણે આજે જાતી જિંદગીએ પોતાનો પતિ, પોતાનો દીકરો અને પોતાનો આશરો પણ ગુમાવી ચૂક્યા છે, ત્યારે વૈશાલી તેની સાથે એક સહારો અને ટેકો બનીને ઊભી છે, જેના લીધે વૈશાલીને આખી જિંદગી સંઘર્ષ કરવો પડ્યો અને પોતાનો હર્યો ભર્યો સંસાર વિખેરાઈ ગયો. આ માફ ન કરી શકાય તેવા દુર્વ્યવહાર છતાં પણ વૈશાલીએ માલતીબેનને જીવનના અંત સુધી પોતાની સંસ્થા મધુવનમાં આશરો આપીને આજે એક સ્ત્રી તરીકે પોતાની ખાનદાની અને પોતાના સંસ્કારને આજે સમાજની સામે મુઠ્ઠી ઉચેરા સાબિત કરી બતાવ્યા હતા. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ. આ કહાનીને પૂરેપૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.